Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું કડકડતી ઠંડીમાં ગરમી આપે એવા અને શરીરને તાકાત આપે એવા મેથીપાકના લાડુ. તો અહીંયા હું મેથીપાકના લાડુ અને ચકતા બંને બનાવવાની છું. તો શરીરને તાકાત આપે અને ઠંડી સામે રક્ષણ આપે એવા મેથીપાકના આ લાડુ તમે જરૂરથી જોજો અને જાતે પણ ટ્રાય કરજો કે આ રીતના લાડુ બનાવી અને ઠંડીમાં ખાઓ. મેથીપાકના લાડુ એવી રીતે આજે હું બનાવવાની છું કે તમને એવું નહીં લાગે કે અંદર મેથીનો ટેસ્ટ આવે છે, તો સહેજ પણ કડવા ન લાગે એ રીતે આપણે બનાવીશું. અહીંયા મેં 200 ગ્રામ મેથીને મિક્સર જારમાં દળી લીધી છે. મેથીને મેં થોડી ડ્રાય રોસ્ટ કરી લીધી હતી અને હવે એક બાઉલમાં આપણે મેથીને ચાળી લઈશું અને દૂધમાં સારી રીતે પલાળી અને 4થી 5 કલાક માટે રહેવા દઈશું. તો આ રીતે આપણે બધી જ મેથી પલળી જાય એ રીતે દૂધ એડ કરવાનું છે, જેથી કરીને મેથી બધી જ ફૂલી જશે અને 4-5 કલાક રેસ્ટ થવા દઈશું. હવે 5 કલાક થઈ ગયા છે, તો મેથીપાક બનાવવાનું શરૂ કરીશું. મેથીપાક બનાવવા માટે અહીંયા મેં ઘી લીધું છે 3 મોટી ચમચી અને તેમાં બાવળનો જે ગુંદર આવે છે તે મેં તળી લીધો છે આ રીતે. તો બાવળનો ગુંદર છે એ સ્ત્રીઓ અને પુરુષો બધા જ ખાઈ શકે છે. તો આપણે બાવળનો જ ગુંદર લઈશું. બધો જ ગુંદર સારી રીતે તળી લીધો છે. હવે તે જ ઘીમાં આપણે જે દૂધમાં પલાળીને મેથી રાખી હતી તે તમે જોઈ શકો છો કે ફૂલી અને ડબલ થઈ ગઈ છે. તો હવે એ મેથીને આપણે ઘીમાં શેકી લઈશું સારી રીતે. એકદમ છૂટી પાવડર ફોર્મમાં આવી જાય ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. તો અહીંયા મેથીને શેકતા મને 10થી 12 મિનિટ જેવો સમય લાગ્યો છે. તો આ જે બધી ગાંગડીઓ દેખાય છે તે બધી જ જેમ જેમ શેકાતો જશે મેથીનો પાવડર તેમ તેમ છૂટી પડી જશે. જ્યાં સુધી સ્લો ફ્લેમ ઉપર મેથી શેકાય છે ત્યાં સુધી આપણે ગુંદરને મિક્સર જારમાં 1 કે 2 ચક્કર ફેરવી લઈશું તો બધો જ ગુંદર ભાગી જશે અને મેથી સારી રીતે શેકાઈ અને એકદમ છૂટી પાવડર ફોર્મમાં આવી ગઈ છે. તો 10થી 12 મિનિટ જેટલો સમય મને મેથીને શેકતા લાગ્યો છે અને સારી રીતે મેથી શેકાઈ ગઈ છે. જો તમે આ રીતે મેથી વાપરશો મિત્રો તો તમને સહેજ પણ કડવી નહીં લાગે. જો મિત્રો તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. તો આ રીતે એકદમ પાવડર જેવું થઈ જશે મેથીનું જે લોટ આપણે દૂધમાં પલાળીને રાખ્યો હતો તે 10થી 12 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો આ સમયે જો તમને એવું લાગે કે મેથીમાં કાંગળીઓ છે તો તમે ચાળણીની મદદથી ચાળી લઈને પછી વાપરી શકો છો. હવે આપણે થોડા ડ્રાય ફ્રૂટ રોસ્ટ કરી લઈશું. બદામ, કાજુ, અખરોટ, પિસ્તા અને અહીંયા મેં 2 ચમચી જેટલા મગજતરીના બીજ લઈ લીધા છે. તો આપણે આ ડ્રાય ફ્રૂટને છે તે ઘી વગર જ ડ્રાય રોસ્ટ કરીશું, જેથી કરીને આપણે મિક્સરમાં કાઢીએ તે વખતે મિક્સરમાં ચોંટે નહીં અને સારી રીતે ક્રશ થઈ જાય. હવે આપણે પેનમાં બીજું 2 ચમચી ઘી મૂકીશું. અહીંયા મેં ગાયનું ઘી વાપરી રહી છું, તમે જે પણ તમારી પાસે અવેલેબલ હોય ઘી તે વાપરી શકો છો, પણ ગાયનું ઘી છે તે ખાવામાં સારું રહે છે, એટલા માટે હું અહીંયા ગાયનું ઘી વાપરી રહી છું. હવે 1 કપ ચણાનો કકરો લોટ, 1 કપ ઘઉંનો કકરો લોટ, 1 કપ અડદનો લોટ મેં 1.5 કપ લીધો છે અહીંયા. તો અડદનો 1.5 કપ લોટ અને ઘઉંનો આપણે જે કકરો લોટ લીધો છે એની સામે આપણે ઘઉંનો ઝીણો લોટ લઈશું એક કપ. તો બધા જ લોટનું માપ 200-200 ગ્રામ છે, ખાલી અડદનો લોટ છે તે 250 ગ્રામ છે. હવે લોટને આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર શેકવાનો છે સારી રીતે. તો સ્લો ફ્લેમ રાખીને શેકીશું તો બધા જ લોટ સારી રીતે શેકાઈ જશે અને જે ટેસ્ટ છે તે શેકેલા લોટનો લાડવામાં ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે આપણે ઘીની ચિંતા કરવાની નથી, કારણ કે આપણે જે ગોળ અને ઘીનો પાયો કરીશું તેમાં ઘી વધારે આવશે, એટલા માટે અત્યારે આપણે અહીંયા 2 ચમચી ઘી મૂકીને રોસ્ટ કર્યું છે લોટને. હવે ત્યાં સુધી લોટ શેકાય ત્યાં સુધી આપણે 1 મોટી ચમચી ખસખસ અને શેકેલા ડ્રાય ફ્રૂટનો મિક્સરમાં અધકચરા વાટી લઈશું. તો આ રીતે આપણે ડ્રાય ફ્રૂટને છે તે અધકચરા વાટી લેવાના છે, એકદમ પાવડર કરવાનો નથી. હવે અહીંયા મેં 1 કપ કોપરાનું છીણ ઉમેર્યું છે. મારી પાસે રેડીમેડ છીણ હતું તો મેં એ ઉમેર્યું છે. જો તમારી પાસે રેડીમેડ ન હોય તો તમે જે કોપરાની કાચલી આવે છે તેને ક્રશ કરી અને ઉમેરી શકો છો. તો આ રીતે બધા જ લોટ શેકાઈ ગયા છે. તો હવે તેને આપણે જે મેથીનો પાવડર રાખ્યો છે તેમાં મિક્સ કરી લઈશું આ રીતે.
તો લોટ મેથી કરતાં લોટનું પ્રમાણ આપણે ડબલ રાખવાનું છે. હવે તેમાં ક્રશ કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરી લઈશું અને અહીંયા મેં ગુંદરને પણ મિક્સર જારમાં પીસી લીધો છે, તો ગુંદર પણ ઉમેરીશું. અહીંયા મેં 3 મોટી ચમચી સૂંઠ પાવડર અને 3થી 4 મોટી ચમચી પીપળા જે ગંઠોડા આવે છે તેનો પાવડર ઉમેર્યો છે. તો અહીંયા હું આખા જ ગંઠોડા લાવી હતી, તે મેં વાટીને ઉમેર્યા છે. હવે ક્રશ કરેલો જે ગુંદર છે તે આપણે ઉમેરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગોળનો પાયો ઉમેરતા પહેલાં આપણે આ બધું મિક્સર છે તે રેડી કરી લેવાનું છે. મિત્રો, આ બધા મિક્સરને રેડી કરી અને તમે ફ્રીજમાં રાખી શકો છો અને જ્યારે તમારી ઈચ્છા થાય ત્યારે ઘી અને ગોળનો પાયો કરી અને મેથીપાક બનાવી શકો છો. તો આ રીતે હવે આપણે ગોળ અને ઘીનો પાયો કરીશું. તો ગોળનો પાયો કરવા માટે અહીંયા મેં 200 ગ્રામ જેટલું ઘી લઈ લીધું છે અને 300 ગ્રામ જેટલો ગોળ સમારીને ઝીણો લઈ લીધો છે. તો આ રીતે આપણે ઝીણો સમારેલો ગોળ લઈશું તો પાયો થવામાં વાર નહીં લાગે અને મેથી પાકના લાડુનો પાયો આપણે બહુ પાકો કરવાનો નથી હોતો, એટલે એક ઉભરો આવે ત્યાં સુધી જ આપણે તેને થવા દઈશું. અને ત્યાં સુધી આપણે જેમાં મેથીપાક પાથરવાનો હોય તે થાળીમાં થોડું એવું તેલ લગાવી લઈશું, એટલે આસાનીથી મેથી પાકના ચકતા નીકળી શકે. તો મીડિયમ ફ્લેમ ઉપર ગોળ પાકો થઈ રહ્યો છે અને આ રીતે ફેરવતા જઈ અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે પાયાને થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે ગોળ સારી રીતે ઓગળી ગયો છે અને હવે ઝીણા ઝીણા ફૂલ પડવા માંડ્યા છે. તો હવે આપણો પાયો છે તે થવા આવ્યો છે. જો વધારે કડક પાયો કરશો તો લાડવા ખાવામાં મજા નહીં આવે અને કઠણ થઈ જશે, એટલા માટે આપણે એક ઉભરા સુધી પાયાને થવા દઈ બધો જ પાયો આપણે તૈયાર કરેલા મિશ્રણમાં ઉમેરી લઈશું અને બધું જ આપણે ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. તો જ્યાં સુધી ગરમ છે ત્યાં સુધી આપણે ચમચાની મદદ લેવાની છે અને હાથે દજાય ન એવું થાય એટલે આપણે હાથેથી સારી રીતે મિક્સ કરીશું. હાથેથી મિક્સ કરીશું તો જ મિશ્રણ બરાબર મિક્સ થશે અને સારી રીતે ટેસ્ટ બધી બાજુ બેલેન્સ થશે. તો આ રીતે મેં બધું સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે ચકતા પાડવા માટે હું થાળીમાં પાથરી રહી છું આ રીતે. તો અહીંયા મેં થોડું ઓછું ઘી વાપર્યું છે, કારણ કે જે ગોળનો મેં પાયો કર્યો છે તેનાથી સારું એવું બાઇન્ડિંગ આવી જશે. તો ઓછા ઘીમાં મેથીપાક તૈયાર કરવાની આ રીત મિત્રો તમે જરૂરથી અપનાવજો અને આ રીતે મેથીપાક જરૂરથી બનાવજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. હવે આપણે 10 મિનિટ રહીને ચકતા પાડી લઈશું. ત્યાં સુધી જે બીજું આપણી જોડે મિશ્રણ બચ્યું છે તેના આપણે લાડવા વાળી લઈશું. જો મિત્રો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવજો એટલે નવી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો આ રીતે એકવાર મેથી પાકના લાડુ ટ્રાય કરજો, જે જરાય ખાવામાં કડવા નહીં લાગે અને બધા જ ખાશે. Thank you for watching. Thank you.